હેલો દોસ્તો, આપણે સ્પેશિયલ પોલીસ ભરતી માટે GCERT સિરીઝ ચાલુ કરી છે. એમાં આપણે ધોરણ છના સામાજિક વિજ્ઞાનના ક્રમશ પાઠ વાઇઝ મોસ્ટ આઈએમપી પ્રશ્ન જોઈએ છીએ. એમાં આપણે પાંચ પાઠના પ્રશ્ન જોઈ નાખ્યા છે. તે પ્રશ્ન તમે ના જોઈએ તો જોઈ નાખજો, કેમ કે દોસ્તો ખૂબ જ મોસ્ટ આઈએમપી પ્રશ્નો છે, તે તમને પ્લેલિસ્ટમાં મળી જશે, તો જોઈ નાખજો. અને અત્યારે આપણે સામાજિક વિજ્ઞાનનો છઠ્ઠો પાઠ ચાલુ કરીએ છીએ. પાઠનું નામ છે મૌર્ય યુગ, ચંદ્રગુપ્ત અને સમ્રાટ અશોક. દોસ્તો, આ પાઠના આપણે મોસ્ટ આઈએમપી પચાસ પ્રશ્ન જોવાના છે. અને દોસ્તો, લાસ્ટમાં તમને આ પાઠના આ પ્રશ્નોમાંથી એક સ્ટાર પ્રશ્ન પણ આપવામાં આવશે, તો લાસ્ટ સુધી પ્રશ્ન જોઈજો, તો એટલે કે લાસ્ટ સુધી બન્યા રહેજો. તો ચાલો દોસ્તો, શરૂ કરીએ આજના પ્રશ્નો. અને હા દોસ્તો, હજી સુધી જો તમે અમારી ચેનલ સાથે જોડાના નથી તો જોડાઈ જજો, કેમ કે આપણે વારાફરતી બધા જ પાઠ્યપુસ્તકના મોસ્ટ આઈએમપી પ્રશ્ન જોવાના છીએ. તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો ચાલો દોસ્તો, શરૂ કરીએ આજના ધોરણ છ સામાજિક વિજ્ઞાનના છઠ્ઠા પાઠના મોસ્ટ આઈએમપી પચાસ પ્રશ્નો. પ્રશ્ન એક, અશોકે કયા કયા દેશમાં બૌદ્ધ ધર્મનો પ્રચાર કર્યો હતો? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન ડી, ઉપરોક્ત તમામ જગ્યાએ, એટલે કે બ્રહ્મદેશમાં, સિલોનમાં અને ઇજિપ્તમાં બૌદ્ધ ધર્મનો પ્રચાર કર્યો હતો. પ્રશ્ન બે, અશોકે કેટલા વર્ષ સુધી શાસન કર્યું હતું? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન સી, છત્રીસ વર્ષ સુધી. દોસ્તો, અશોકે છત્રીસ વર્ષ સુધી શાસન કર્યું હતું. પ્રશ્ન ત્રણ, અશોકે પોતાના પુત્ર મહેન્દ્ર અને પુત્રી સંઘમિત્રાને બૌદ્ધ ધર્મના પ્રચાર માટે ક્યાં મોકલ્યા હતા? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન સી, સિલોન. દોસ્તો, અશોકે પોતાના પુત્ર મહેન્દ્ર અને પુત્રી સંઘમિત્રાને બૌદ્ધ ધર્મના પ્રચાર માટે સિલોન મોકલ્યા હતા, એટલે કે હાલનું શ્રીલંકા. પ્રશ્ન ચાર, મગધ પર શુંગ વંશની સ્થાપના ક્યારે થઈ હતી? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન બી, ઈસવીસન પૂર્વ એકસો પંચ્યાસીમાં. મગધ પર શુંગ વંશની સ્થાપના ઈસવીસન પૂર્વ એકસો પંચ્યાસીની સાલમાં થઈ હતી. પ્રશ્ન પાંચ, ત્રીજી બૌદ્ધ પરિષદના અધ્યક્ષ કોણ હતું? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન સી, મોગલીપુત્ર તિસ્ય. ત્રીજી બૌદ્ધ પરિષદના અધ્યક્ષ મોગલીપુત્ર તિસ્ય હતું. દોસ્તો, મોસ્ટ ટાઈમ પ્રશ્ન છે, એ ખાસ યાદ રાખજો. પ્રશ્ન છ, અર્થશાસ્ત્ર નામના ગ્રંથમાંથી કયા વંશની રાજકીય અને સામાજિક જીવનની માહિતી મળે છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન સી, મૌર્ય વંશની. અર્થશાસ્ત્ર નામના ગ્રંથમાંથી મૌર્ય વંશની રાજકીય અને સામાજિક જીવનની માહિતી મળે છે. પ્રશ્ન સાત, મૌર્ય સામ્રાજ્યના કયા રાજાએ રાજ્યમાં શિકાર કરવા પર પ્રતિબંધ મૂક્યો હતો? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન સી, અશોક રાજાએ. મૌર્ય સામ્રાજ્યના અશોક રાજાએ રાજ્યમાં શિકાર કરવા પર પ્રતિબંધ મૂક્યો હતો. પ્રશ્ન આઠ, સુદર્શન તળાવ કઈ જગ્યાએ આવેલું છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન એ, જુનાગઢ ખાતે. દોસ્તો, સુદર્શન તળાવ જુનાગઢ ખાતે આવેલું છે, તે કોને બંધાવ્યું હતું તે તમને ખ્યાલ જ છે. પ્રશ્ન નવ, કયા રાજાએ ત્રીજી બૌદ્ધ પરિષદ બોલાવી હતી? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન સી, અશોકે. દોસ્તો, અશોક રાજાએ ત્રીજી બૌદ્ધ પરિષદ બોલાવી હતી. પ્રશ્ન દસ, અંગ્રેજ શાસનકાળ દરમિયાન કોણે ગ્રાન્ડ ગ્રાન્ટ રોડનું પુનર્નિર્માણ કરાવ્યું હતું? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન બી, ડેલહાઉસીએ. અંગ્રેજ શાસનકાળ દરમિયાન ડેલહાઉસીએ ગ્રાન્ટ રોડનું પુનર્નિર્માણ કરાવ્યું હતું. પ્રશ્ન અગિયાર, ચંદ્રગુપ્તે સૌરાષ્ટ્રમાં નિમેલા સુબાનું નામ જણાવો. તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન એ, પુષ્યગુપ્ત. ચંદ્રગુપ્તે સૌરાષ્ટ્રમાં નિમેલા સુબાનું નામ પુષ્યગુપ્ત છે. પ્રશ્ન બાર, મૌર્ય સામ્રાજ્યનો વહીવટ કોના દ્વારા કરવામાં આવતો હતો? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન એ, ચાણક્ય દ્વારા. મૌર્ય સામ્રાજ્યનો વહીવટ ચાણક્ય દ્વારા કરવામાં આવતો હતો. પ્રશ્ન તેર, બિંદુસારના અવસાન પછી મૌર્ય સામ્રાજ્યમાં કયા રાજાનું શાસન થયું? તો દોસ્તો, આનો આન્સર આવશે ઓપ્શન એ અશોક. બિંદુસારના અવસાન પછી મૌર્ય સામ્રાજ્યમાં અશોક રાજાનું શાસન થયું હતું. પ્રશ્ન ચૌદ, કયા પર્વતમાંથી નીકળતી નદીઓ પર બંધ બાંધીને સુદર્શન તળાવનું નિર્માણ થયું છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન ડી ગિરનાર. ગિરનાર પર્વતમાંથી નીકળતી નદીઓ પર બંધ બાંધીને સુદર્શન તળાવનું નિર્માણ થયું છે, એટલે કે કરવામાં આવ્યું હતું. પ્રશ્ન પંદર, નીચેનામાંથી કયો પ્રદેશ ચંદ્રગુપ્ત મૌર્ય સેલ્યુસ રાજા એટલે કે સેલ્યુકસ રાજા પાસેથી જીત્યો હતો? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન ડી ઉપરોક્ત તમામ, એટલે કે કાબુલ, કંદહાર અને બલુચિસ્તાન, જે ચંદ્રગુપ્ત મૌર્ય સેલ્યુકસ રાજા પાસેથી જીત્યો હતો. પ્રશ્ન સોળ, ચંદ્રગુપ્ત મૌર્ય ક્યારે મૃત્યુ પામ્યો હતો? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન બી ઈસવીસન પૂર્વ બસો સત્તાણું. દોસ્તો, ખાસ આઈએમપી છે, ખાસ યાદ રાખજો. ચંદ્રગુપ્ત મૌર્ય ઈસવીસન પૂર્વ બસો સત્તાણુંની સાલમાં મૃત્યુ પામ્યો હતો. પ્રશ્ન સત્તર, કયા રાજાએ સૌરાષ્ટ્રમાં તેના સુબા તરીકે પુષ્યગુપ્તની નિમણૂક કરી હતી? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન સી ચંદ્રગુપ્ત પહેલાએ. ચંદ્ર ચંદ્રગુપ્ત પહેલાએ સૌરાષ્ટ્રમાં તેના તેમના સુબા તરીકે પુષ્યગુપ્તની નિમણૂક કરી હતી. પ્રશ્ન અઢાર, એશિયા ખંડનો સૌથી જૂનો અને લાંબો મુખ્ય રોડ કયો છે? તો દોસ્તો, આન્સર આવશે option B Grand Trunk Road. દોસ્તો, એશિયા ખંડનો સૌથી જૂનો અને લાંબો મુખ્ય રોડ ગ્રાન્ડ ટ્રંક રોડ છે. પ્રશ્ન ઓગણીસ, અશોકે કોના કહેવાથી શસ્ત્રોનો ત્યાગ કર્યો હતો? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન ડી ઉપગુપ્તના, એટલે કે અશોકે ઉપગુપ્તના કહેવાથી શસ્ત્રોનો ત્યાગ કર્યો હતો. દોસ્તો, આ પ્રશ્નમાં ટાઈપિંગ મિસ્ટેક છે, એટલે કે આપણે તે ભૂલ સુધારી નાખી છે. પ્રશ્ન વીસ, ચંદ્રગુપ્તે તેના જીવનનો અંતિમ સમય કયા મુનિ સાથે વિતાવ્યો હતો? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન બી ભદ્રબાહુ. દોસ્તો, ચંદ્રગુપ્તે તેના જીવનનો અંતિમ સમય ભદ્રબાહુ મુનિ સાથે વિતાવ્યો હતો. પ્રશ્ન એકવીસ, ચંદ્રગુપ્ત મૌર્ય કયા રાજાને હરાવીને મગધની ગાદી સંભાળી હતી? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન ડી ધનનંદ. ચંદ્રગુપ્ત મૌર્યએ ધનનંદ રાજાને હરાવીને મગધની રાજી સંભાળી હતી. પ્રશ્ન બાવીસ, કલિંગનું યુદ્ધ ક્યારે થયું હતું? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન બી ઈસવીસન પૂર્વ બસો એકસઠ. દોસ્તો, ખાસ આઈએમપી છે, ખાસ યાદ રાખજો. કલિંગનું યુદ્ધ ઈસવીસન પૂર્વ બસો એકસઠની સાલમાં થયું હતું. પ્રશ્ન ત્રેવીસ, કયું સામ્રાજ્ય ભારતનું પ્રથમ ઐતિહાસિક સામ્રાજ્ય કહેવાય છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન ડી મૌર્ય. મૌર્ય સામ્રાજ્ય ભારતનું પ્રથમ ઐતિહાસિક સામ્રાજ્ય કહેવાય છે. પ્રશ્ન ચોવીસ, ગુજરાતમાં અશોકનો શિલાલેખ કઈ જગ્યાએ આવેલો છે? તો દોસ્તો, તમને ખ્યાલ જ હશે, આનો આન્સર આવશે ઓપ્શન બી જુનાગઢ ખાતે. ગુજરાતમાં અશોકનો શિલાલેખ જુનાગઢ ખાતે આવેલો છે. પ્રશ્ન પચીસ, ચંદ્રગુપ્ત મૌર્ય કયા વંશના રાજાને હરાવીને મૌર્ય સામ્રાજ્યની સ્થાપના કરી છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન સી નંદ વંશની. ચંદ્રગુપ્ત મૌર્ય નંદ વંશના રાજાને હરાવીને મૌર્ય સામ્રાજ્યની સ્થાપના કરી હતી. પ્રશ્ન છવ્વીસ, મૌર્ય વંશના કયા રાજાએ જૈન ધર્મ અપનાવ્યો હતો? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન સી ચંદ્રગુપ્તે. મૌર્ય મૌર્ય વંશના ચંદ્રગુપ્ત રાજાએ જૈન ધર્મ અપનાવ્યો હતો. પ્રશ્ન સત્યાવીસ, ચંદ્રગુપ્તની બહાદુરીથી પ્રભાવિત થઈ કયા રાજાએ તેમની પુત્રીના લગ્ન ચંદ્રગુપ્ત સાથે કરાવ્યા હતા? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન સી, સેલ્યુકસે. દોસ્તો, ચંદ્રગુપ્તની બહાદુરીથી પ્રભાવિત થઈ સેલ્યુકસ રાજાએ તેમની પુત્રીના લગ્ન ચંદ્રગુપ્ત સાથે કરાવ્યા હતા. પ્રશ્ન અઠ્યાવીસ, મૌર્ય સામ્રાજ્યના પ્રાંતના વડા તરીકે મોટા ભાગે કોની નિમણૂક થતી હતી? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન એ, રાજકુમારોની. મૌર્ય સામ્રાજ્યના પ્રાંતના વડા તરીકે મોટા ભાગે રાજકુમારોની નિમણૂક થતી હતી. પ્રશ્ન ઓગણત્રીસ, સારનાથનો સ્તંભ કયા રાજા દ્વારા નિર્માણ કરવામાં આવ્યો હતો? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન સી, અશોક. સારનાથનો સ્તંભ અશોક રાજા દ્વારા નિર્માણ કરવામાં આવ્યો હતો. પ્રશ્ન ત્રીસ, કલિંગ એટલે હાલનું કયું રાજ્ય? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન એ, ઓડિશા. કલિંગ એટલે હાલનું ઓડિશા રાજ્ય. પ્રશ્ન એકત્રીસ, મૌર્ય સામ્રાજ્ય પછી મગધ પર કયા વંશની સ્થાપના થઈ? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન સી, શુંગ વંશની. દોસ્તો, મૌર્ય સામ્રાજ્ય પછી મગધ પર શુંગ વંશની સ્થાપના થઈ છે. દોસ્તો, આ પણ આઈએમપી છે, ખાસ યાદ રાખજો. પ્રશ્ન બત્રીસ, મૌર્ય સામ્રાજ્ય કુલ કેટલા વર્ષ સુધી શાસન કર્યું હતું? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન ડી, એકસો સાડત્રીસ વર્ષ. મૌર્ય સામ્રાજ્ય કુલ એકસો સાડત્રીસ વર્ષ સુધી શાસન કર્યું હતું. પ્રશ્ન તેત્રીસ, અશોક પછી કયો રાજા શાસન પર આવે છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન સી, કૃણાલ. અશોક પછી કૃણાલ રાજા શાસન પર આવે છે. આ પણ મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે, આમાં બધા ભૂલ ખાતા હોય છે, ખાસ યાદ રાખજો. પ્રશ્ન ચોત્રીસ, ત્રીજી બૌદ્ધ પરિષદનું આયોજન કઈ જગ્યાએ થયું હતું? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન ડી, પાટલીપુત્ર ખાતે. દોસ્તો, ત્રીજી બૌદ્ધ પરિષદનું આયોજન પાટલીપુત્ર ખાતે એટલે કે તે જગ્યાએ થયું હતું. પ્રશ્ન પાંત્રીસ, નીચેનામાંથી કયું વિધાન બિંદુસાર બાબતે સાચું છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન ડી, ઉપરોક્ત તમામ વિધાન સાચા છે. એટલે કે બિંદુસારે તેના શાસનકાળમાં કોઈ નવો પ્રદેશ જીત્યો ન હતો, એટલે કે આ વાક્ય સાચું છે. બિંદુસારના પુત્રનું નામ અશોક હતું, આ વાક્ય પણ સાચું છે. બિંદુસારના સમયમાં તક્ષશિલામાં બળવો થયો હતો, એટલે કે આ આ વિધાન પણ સાચું છે. એટલે કે આપેલ તમામ વિધાન સાચા છે. પ્રશ્ન છત્રીસ, ચંદ્રગુપ્ત મૌર્ય અને શસ્ત્ર અને શાસ્ત્રની તાલીમ કોણે આપી હતી? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન સી, ચાણક્યએ. ચંદ્રગુપ્ત મૌર્યને શસ્ત્ર અને શાસ્ત્રોની તાલીમ ચાણક્યએ આપી હતી. પ્રશ્ન સાડત્રીસ, કલિંગના રાજાનું નામ શું હતું? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન સી, જયંત. કલિંગના રાજાનું નામ જયંત હતું. પ્રશ્ન આડત્રીસ, સુદર્શન તળાવનું નિર્માણ કોણે કરાવ્યું હતું? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન બી, પુષ્યગુપ્તે. સુદર્શન તળાવનું સુદર્શન તળાવનું નિર્માણ પુષ્યગુપ્તે કરાવ્યું હતું. પ્રશ્ન ઓગણચાલીસ, ચંદ્રગુપ્તનું અવસાન કઈ જગ્યાએ થયું હતું? દોસ્તો, આ પણ ખાસ આઈએમપી છે, મોસ્ટ આઈએમપી છે, ખાસ યાદ રાખજો. અને આન્સર આવશે ઓપ્શન એ, શ્રવણ બેલગોળા ખાતે. ચંદ્રગુપ્તનું અવસાન શ્રવણ બેલગોળા ખાતે થયું હતું. પ્રશ્ન ચાલીસ, વર્તમાન સમયમાં ગ્રાન્ડ ટ્રંક રોડ કયા શહેરોને જોડે છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન સી, દિલ્હીથી કોલકાતા શહેરને. વર્તમાન સમયમાં ગ્રાન્ડ ટ્રંક રોડ દિલ્હીથી કોલકાતા શહેરોને જોડે છે. પ્રશ્ન એકતાલીસ, ગ્રાન્ડ ટ્રંક રોડ કોના સમયમાં બંધાયો હતો? તો દોસ્તો, આન્સર આવશે option C, Chandragupta Maurya. Grand Trunk Road ચંદ્રગુપ્ત મૌર્યના સમયમાં બંધાયો હતો. પ્રશ્ન બેતાલીસ, ઇન્ડિકા પુસ્તકમાંથી કયા સામ્રાજ્યની માહિતી મળે છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન બી, મૌર્ય સામ્રાજ્યની. ઇન્ડિકા પુસ્તકમાંથી મૌર્ય સામ્રાજ્યની માહિતી મળે છે. પ્રશ્ન તેતાલીસ, ચંદ્રગુપ્તના અવસાન બાદ મગધની ગાદી પર એટલે કે મગધની ગાદીએ કોણ આવ્યું? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન સી, બિંદુસાર. ચંદ્રગુપ્તના અવસાન બાદ મગધની ગાદીએ બિંદુસાર આવ્યો હતો. પ્રશ્ન ચુમ્માલીસ, કલિંગના યુદ્ધમાં કોની જીત થઈ હતી? તો દોસ્તો, આપણને બધાને ખ્યાલ જ છે. આનો આન્સર આવશે ઓપ્શન બી, અશોક રાજાની. કલિંગના યુદ્ધમાં અશોક રાજાની જીત થઈ હતી. પ્રશ્ન પિસ્તાલીસ, ત્રીજી બૌદ્ધ પરિષદનું આયોજન ક્યારે થયું હતું? તો દોસ્તો, આનો આન્સર આવશે ઓપ્શન સી, ઈસવીસન પૂર્વ બસો એકાવનની સાલમાં. ત્રીજી બૌદ્ધ પરિષદનું આયોજન ઈસવીસન પૂર્વ બસો એકાવનની સાલમાં થયું હતું. પ્રશ્ન છેતાલીસ, મૌર્ય વંશની સ્થાપના કોણે કરી હતી? તો દોસ્તો, આનો આન્સર આવશે ઓપ્શન બી, ચંદ્રગુપ્ત પહેલાએ. મૌર્ય વંશની સ્થાપના ચંદ્રગુપ્ત પહેલાએ કરી હતી. પ્રશ્ન સુડતાલીસ, મૌર્ય સામ્રાજ્યમાં આહારનો અધિકારી કયા નામથી ઓળખાતો હતો? તો દોસ્તો, આનો આન્સર આવશે ઓપ્શન એ, રાજુક. મૌર્ય સામ્રાજ્યમાં આહારનો અધિકારી રાજુક નામથી ઓળખાતો હતો. દોસ્તો, આ પણ આઈએમપી પ્રશ્ન બની શકે છે, એટલે યાદ રાખજો. પ્રશ્ન અડતાલીસ, ચંદ્રગુપ્ત મૌર્ય કઈ સદીમાં મૌર્ય વંશની ગાદી સંભાળી હતી? તો દોસ્તો, આનો આન્સર આવશે ઓપ્શન બી, ઈસવીસન પૂર્વ ત્રણસો એકવીસની સાલમાં. ચંદ્રગુપ્ત મૌર્ય ઈસવીસન પૂર્વ ત્રણસો એકવીસની સદીમાં એટલે કે એકવીસની સાલમાં તેમને ગાદી સંભાળી હતી. પ્રશ્ન ઓગણપચાસ, ચંદ્રગુપ્તના પુત્રનું નામ શું હતું? તો દોસ્તો, આનો આન્સર આવશે ઓપ્શન બી, બિંદુસાર. ચંદ્રગુપ્તના પુત્રનું નામ બિંદુસાર હતું. પ્રશ્ન પચાસ, અશોકના મોટા ભાગના અભિલેખોની ભાષા કઈ હતી? તો દોસ્તો, આનો આન્સર આવશે ઓપ્શન સી, પ્રાકૃત. અશોકના મોટા ભાગના અભિલેખોની ભાષા પ્રાકૃત ભાષા હતી. પ્રશ્ન એકાવન, દોસ્તો બે ત્રણ પ્રશ્ન આઈએમપી છે તે પણ આપણે લઈ લીધા છે, તો જોઈ લો. પ્રશ્ન એકાવન, ગુજરાતમાં આવેલા અશોકના શિલાલેખમાં કેટલા રાજ્યોના લેખો છે? તો દોસ્તો, આન્સર આવશે ત્રણ. ગુજરાતમાં આવેલા અશોકના શિલાલેખમાં કુલ ત્રણ રાજ્યોના લેખો છે. પ્રશ્ન બાવન, અશોકનું અવસાન ક્યારે થયું હતું? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન બી, ઈસવીસન પૂર્વ બસો બત્રીસની સાલમાં. અશોકનું અવસાન ઈસવીસન પૂર્વ બત્રીસની સાલમાં થયું હતું. દોસ્તો, આપણે અત્યારે છઠ્ઠા પાઠના મોસ્ટ આઈએમપી પચાસ પ્લસ પ્રશ્નો પૂરા કરીએ છીએ. હવે હું તમને આ પ્રશ્નોમાંથી જ એક સ્ટાર પ્રશ્ન બનાવીને આપું છું. તે પ્રશ્નનો જવાબ તમારે જાતે કે કમેન્ટમાં જણાવવાનો છે અને કાલના પ્રશ્નનો તમને સ્ટાર પ્રશ્નનો જવાબ તમને આગળ જણાવું છું. તો દોસ્તો, સ્ટાર પ્રશ્ન છે, ચંદ્રગુપ્ત મૌર્ય વિશે અયોગ્ય વિધાન જણાવો. તો દોસ્તો, વિધાન છે, ચંદ્રગુપ્તના અવસાન બાદ મગધની ગાદી પર ચંદ્રગુપ્ત બીજો બેસે છે. બીજું વિધાન છે, ચંદ્રગુપ્તનું અવસાન શ્રવણબેલગોળા ખાતે થયું હતું. ત્રીજું વિધાન છે, ચંદ્રગુપ્ત મૌર્ય ઈસવીસન પૂર્વ બસો સત્તાણુંની સાલમાં મૃત્યુ પામ્યો હતો. તો દોસ્તો, ઓપ્શન છે એ, એ અને બીજું એટલે કે પહેલું અને બીજું વિધાન અયોગ્ય છે. ઓપ્શન બી, માત્ર ત્રીજું વિધાન અયોગ્ય છે. ઓપ્શન સી, માત્ર પહેલું વિધાન અયોગ્ય છે કે ઓપ્શન ડી, આપેલ તમામ વિધાન સાચા છે. દોસ્તો, આનો જવાબ તમારે કમેન્ટમાં જણાવવાનો છે. અને દોસ્તો, જે આપણે કાલના વિડીયોમાં જે સ્ટાર પ્રશ્ન આપ્યા હતા, બે કાલના વિડીયોમાં આપણે બે સ્ટાર પ્રશ્ન આપ્યા હતા, તેના અત્યારે આન્સર આપણે જોઈએ છીએ. તો પહેલા સ્ટાર પ્રશ્નનો જવાબ છે ઓપ્શન બી, માત્ર એક વિધાન અયોગ્ય છે. એટલે કે દોસ્તો, પ્રશ્ન હતો મહાવીર સ્વામી વિશે અયોગ્ય વાક્ય જણાવો. તો ત્રણ વાક્યમાંથી પહેલું વિધાન પહેલું વાક્ય જ ખોટું છે, બીજું અને ત્રીજું સાચું છે. એટલે કે મહાવીર સ્વામીનો જન્મ કુડગામ ખાતે એટલે કે કુંડલગામ ખાતે થયો હતો અને મહાવીર સ્વામીના માતાનું નામ ત્રિશલા દેવી હતું. એટલે કે પહેલું વિધાન ખોટું છે, સિદ્ધાર્થ ન હતું, મહાવીર સ્વામીનું બાળપણનું નામ વર્ધમાન હતું. દોસ્તો, આ સ્ટાર પ્રશ્નનો જવાબ તમારો સાચો હતો કે ખોટો તે પણ કમેન્ટમાં જણાવજો. હવે દોસ્તો, આપણે બીજા સ્ટાર પ્રશ્નનો જવાબ જોઈએ તો બીજો સ્ટાર પ્રશ્ન હતો, ગૌતમ બુદ્ધ વિશે યોગ્ય વાક્ય જણાવો. તો દોસ્તો, આનો આન્સર આવશે ઓપ્શન સી, બંને ખોટા હતા. દોસ્તો, આપણે બે વાક્ય ખોટા હતા, આપણે આડાઅવળા કરી નાખ્યા હતા. એટલે કે ગૌતમ બુદ્ધની પત્નીનું નામ યશોધરા હતું અને ગૌતમ બુદ્ધની માતાનું નામ મહાદેવી હતું. દોસ્તો, આનો જવાબ ઓપ્શન સી, બંને ખોટા આવે છે. દોસ્તો, આજના સ્ટાર પ્રશ્નનો જવાબ તમે કમેન્ટમાં જણાવજો અને આજના સ્ટાર પ્રશ્નનો જવાબ તમને કાલના વિડીયોમાં મળી જશે. અને દોસ્તો, આવા જ મોસ્ટ આઈએમપી પાઠ્યપુસ્તકના પ્રશ્નો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને દોસ્તોમાં પણ શેર કરજો. ચાલો દોસ્તો, મળીએ બીજા વિડીયોમાં. જય હિન્દ, જય ભારત.